હેમ, સુરેન્દ્રનગરની જનતાનો મૂડ શું કહે છે?
બિલકુલ જીગર, સૌથી પહેલા આપણે એ જાણી લઈએ કે ઉમેદવાર કોણ છે અને જેમ આપે કહ્યું કે ટફ ફાઇટ છે, ક્યાંક ને ક્યાંક કદાચ દેખાઈ પણ શકે છે, કારણ કે ક્ષત્રિયોની ત્યાં સંખ્યા વધારે છે. સૌથી પહેલા આપણે ઉમેદવારોની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં બીજેપીમાંથી ચંદુ શિહોરા અને રિત્વિક મકવાણા એ કોંગ્રેસમાંથી છે અને રિત્વિકભાઈ પણ હવે આમ તો નોર્મલી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો એ ગ્રાઉન્ડ ઉપર વધારે દેખાતા હોય છે, પણ રિત્વિકભાઈ પણ આ વખતે થોડા ઘણા ગ્રાઉન્ડ ઉપર દેખાઈ રહ્યા છે. હવે આપણે એ જોઈ લઈએ કે સુરેન્દ્રનગરની જનતાનો મૂડ શું છે.
ચૂંટણીમાં તો અત્યારે ચારે કોઈ ભાજપ ભાજપ બધા કરે છે, ચારે કોઈ ભાજપ ભાજપ.
સુરેન્દ્રનગરમાં રોડ રસ્તા કે એવી કોઈ તકલીફો છે ખરા કોઈ?
અત્યારે બધું નવું નવું બનતું જાય છે, જેમ જેમ સમય જાય એમ બધું સગવડતા મળતી જાય.
લગભગ તો મોદીજી જ આવી જશે.
લગભગ કે કન્ફર્મ?
હા, કન્ફર્મ કન્ફર્મ કન્ફર્મ.
કેમ મોદી સરકાર? બીજું કોઈ પરિવર્તન જનતાને નથી જોયું?
અત્યારે તો એમનું વર્ચસ્વ, એમનું કામ બધું
નીચેના લેવલે કામ થાય,
બધાના માટે સારું કામ થાય.
20 વર્ષ પહેલા 150 રૂપિયા લોકોને મજૂરી હતી, અત્યારે 400 રૂપિયા મજૂરી આપે. મોંઘવારી ક્યાં નડે? મોંઘવારી જેને ઓટે બેસવું ને આખું દિવસ એને જ મોંઘવારી નડે.
ભાજપ સારું કામ કરે છે.
ભાજપ સારું કામ કરે છે,
સારું કામ કરે છે, દેખાય છે ને આપણને, દેખાય છે સારું કામ.
એજ્યુકેશન
બધી રીતે સારું કામ, ખેડૂત માટે સારું કામ કરે છે.
રોડ રસ્તા,
રોડ રસ્તા, પાણી,
પરિવર્તનની
પરિવર્તનની થોડી જરૂર છે, પણ થઈ જશે. ભાજપ સરકાર કરતી છે.
સત્તા પરિવર્તનની જરૂર છે?
ના ના, ભાજપ સરકાર જ.
સુરેન્દ્રનગરની સ્થિતિ સારી છે.
ભાજપ આવશે, કોંગ્રેસ આવશે?
ભાજપ જ આવે. કોંગ્રેસને કોઈ મદદ નથી દેતો, કોંગ્રેસ કામ જ નથી કરતા કોઈ.
ગામડામાં સારું થાય.
ગામડામાં સારું કામ થાય, ડેવલપમેન્ટ, પાણી પાણી પહોંચે ખેડૂતો,
સારું થાય. પાણી પછી ટાઈલ ઓલા પાથરે આવા.
તો આપણે આ સાંભળ્યું કે સુરેન્દ્રનગરની જનતા શું કહી રહી છે. ફરી એક વખત ઇન્ટરેક્ટિવ વોલ ઉપર જઈએ અને જે આપણા 5 મુદ્દાઓ છે જેને લઈને સવાલ, મુખ્ય સવાલો હતા એની વાત કરીએ. સૌથી પહેલો સવાલ, સુરેન્દ્રનગરમાં વિકાસ થયો છે કે નહીં? જેમાં 40% લોકો કહે છે હા, જ્યારે અહીંયા 60% લોકો એવું કહી રહ્યા છે કે ના, વિકાસ નથી થયો સુરેન્દ્રનગરમાં. ફરી એકવાર આ આંકડો થોડો અહીંયા અન્ય જિલ્લાઓ કરતાં, અન્ય સીટ કરતાં ફેરવાયો છે. 40% લોકો કહે છે કે હા, વિકાસ થયો છે અને 60% લોકો ના પાડી રહ્યા છે. હવે આપણે બીજા સવાલ ઉપર જઈએ કે મોંઘવારી વધી છે કે નહીં? ગુજરાતમાં, દેશમાં મોંઘવારી વધી છે કે નહીં? તો અહીંનો જે આંકડો છે એ પ્રમાણે 70% લોકો કહી રહ્યા છે કે હા ભાઈ, મોંઘવારી વધી છે અને 30% જે સુરેન્દ્રનગરના મતદારો છે એ કહી રહ્યા છે કે મોંઘવારી નથી વધી. હવે ધંધા રોજગાર જે એની ઉપર આપણે સવાલ પૂછ્યો સુરેન્દ્રનગરના લોકોને કે રોજગારીનો કેવો માહોલ છે સુરેન્દ્રનગરમાં, તો એને લઈને 50-50 ચાન્સીસ જોવા મળ્યા હતા. 50% લોકો કહી રહ્યા છે કે હા, વેપાર ધંધા વધ્યા છે, રોજગારી વધી છે, જ્યારે 50% લોકો ના પાડી રહ્યા છે. હવે 400+ વાળો સવાલ કે બીજેપીનો ટાર્ગેટ પૂર્ણ થશે કે નહીં, એમાં સુરેન્દ્રનગરની જનતા શું કહી રહી છે એ આંકડો પણ રસપ્રદ છે, એ પણ જાણી લઈએ. 75% લોકો કહી રહ્યા છે કે હા, ટાર્ગેટ પૂર્ણ થશે બીજેપીનો અને 25% લોકો ના પાડી રહ્યા છે. અને હવે પાંચમો સવાલ કે શું કોંગ્રેસ કમબેક કરશે, કોંગ્રેસની સ્થિતિ સુધરવાની છે કે નહીં? તો સુરેન્દ્રનગરની જનતા એમાં શું કહી રહી છે? આ આંકડો અહીંયા વધી ગયો છે. 86% લોકો એવું કહી રહ્યા છે કે ના, કોંગ્રેસ કમબેક નહીં કરે, જ્યારે 14% લોકો કહી રહ્યા છે કે હા, કોંગ્રેસ કમબેક કરશે. એટલે જીગર, સુરેન્દ્રનગરની જનતાને આપણે સાંભળી, પણ અગેન અહીંયા એ વખત પછી થોડો જે વિવાદ છે વકર્યો, પણ મોટે ભાગે અહીંયા એ જોઈ શકાય છે 86% લોકો એ કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક નહીં કરે. જીગર.
બિલકુલ ભાઈ, આપને સવાલ, શું લાગે છે ચિંતા સુરેન્દ્રનગરની આપને સતાવે? કારણ કે આંકડાઓ અને જે વિશ્લેષકો કહી રહ્યા છે કે એમાં ક્યાંક બીજેપીની ચિંતા આ બેઠક પર વધી શકે, ઇવન જુનાગઢ પણ.
જીગર, ગઈ વખતે અમે આ સીટ 2,77,437 મતે જીત્યા હતા. ખાલી સુરેન્દ્રનગરની વાત કરીએ તો ત્યારે પણ અમારા મહેન્દ્રભાઈ મુંજપરા એકદમ ફ્રેશ ઉમેદવાર હતા, પોતે શિક્ષિત હતા અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને નરેન્દ્રભાઈ મોદીના જોરે અમે આ આંકડો પાર કરી શક્યા હતા. જ્યારે જ્યારે પણ કોઈ વિવાદ થાય છે ને ત્યારે મેં તમને કીધું એમ કે સ્થળ અને સ્થિતિમાં કોઈ નવું, કારણ કે કોંગ્રેસ પાસે બીજા કોઈ મુદ્દાઓ નથી, એ લોકો શું કરશે, એ શું ડિલિવર કરશે, આ કશું જ નથી. જ્યારે મુદ્દા ત્યારે બનાવે છે કે જ્યારે ઉમેદવારો ડિક્લેર થઈ જાય પછી કોઈ નેરેટિવ સેટ કરી અને એને ખોટા, જેવી રીતે આપણે જોયું પેલી ક્લિપ બનાવી હતી, એવી રીતે ખોટું વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ થતો હોય છે. જ્ઞાતિ સમીકરણનું મેનેજમેન્ટ પણ અમારા ચાણક્ય અમિતભાઈ શાહ બહુ સારી રીતે જાણે છે. સાથે સાથે અમારો મુદ્દો હંમેશા ડેવલપમેન્ટનો હોય છે. તો સુરેન્દ્રનગર જે સ્થિતિમાં આજથી 30-40 વર્ષ પહેલાં હતું અને અત્યારે શું છે એ આપણે જોઈએ તો હંમેશા લોકો ડેવલપમેન્ટની સાથે રહેતા હોય છે.
બિલકુલ.
એટલે મને પૂરો ભરોસો છે કે અમે જે લીડથી ગઈ ટર્મમાં જીત્યા હતા એનાથી વધુ લીડથી સુરેન્દ્રનગરની સીટ જીતીશું.
સાગરભાઈ, તમારી પાસે ચાન્સ છે આ વખતે સુરેન્દ્રનગરનો, કારણ કે રાજકીય વિશ્લેષકો કહે છે કે અહીં કોંગ્રેસ કંઈક કરી શકે છે. શું લાગે છે કે કંઈક ચમત્કાર થાય?
બિલકુલ જગદીશભાઈએ કહ્યું, બિલકુલ જગદીશભાઈએ કહ્યું એ પ્રમાણે એમણે કહ્યું કે આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે પોતાના ગઢમાં, પોતાના ઘરમાં જીતવું બહુ અઘરું છે, કાંટેકી ટક્કર છે. એમણે તો 3-4 સીટ્સની વાત કરી. અમે કોંગ્રેસના લોકો એવું માનીએ છીએ કે મિનિમમ 8થી 10 સીટો આ વખતે ગુજરાતની અંદર કોંગ્રેસ જીતે છે અને જો 8થી 10 સીટો ગુજરાતની અંદર કોંગ્રેસ જીતે તો ગુજરાત તો એ એપિક સેન્ટર છે. આખા દેશની રાજકારણની જે અત્યારે જે સ્થિતિ છે એ બદલી શકે છે એવું હું માનું છું અને એનો પરિણામ આપણને 4 જૂને 100% મળશે.
બિલકુલ બિલકુલ બિલકુલ. આપને હાથના કર્યા ભલે હૈયે વાગ્યા હોય, પણ સત્તા આપને લાગે છે કે 10 બેઠક પર કોંગ્રેસ કમાલ કરશે. સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું, પણ તે પહેલા એ પણ જાણી લઈએ કે સુરેન્દ્રનગર બેઠક જ્યાં લહેરાઈ શકે છે ભાજપનો ભગવો, અને આ કહેવું છે જનતાનું. જનતા સ્પષ્ટપણે માને છે કે આ બેઠક પર બીજેપી ફરી એકવાર સત્તામાં આવશે, પણ રાજકીય વિશ્લેષકો બદલાયેલી સ્થિતિ અને એના અનુમાન પરથી એ કહે છે કે અહીં નવા જૂનીના એંધાણ છે.